બૉલીવુડમાં બ્રાન્ડ વેલ્યુની હોડમાં રણવીર સિંહ શાહરૂખ ખાન કરતાં આગળ નીકળ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અહેવાલો અનુસાર રણવીરની બ્રાન્ડ વેલ્યુ બે હજાર ઓગણીસ વર્ષમાં સાતસો છત્તર કરોડ હતી, તે વર્ષ બે હજાર બાવીસમાં વધીને તેરસો ને બાર કરોડ થઈ ગઈ હતી. સમીક્ષકોના જણાવ્યા અનુસાર કોરોના કાળમાં બૉલીવુડમાં ફિલ્મો બનવી બંધ થઈ ગઈ હતી, તેમ છતાં પણ રણવીરે પોતાની બ્રાન્ડ વેલ્યુ ટકાવી રાખી હતી. તેની પાછળ સોશિયલ મીડિયા પર તેની સતત હાજરી સહિતના કારણો પણ જવાબદાર છે. બીજી તરફ શાહરૂખ ખાનની ઝીરો ફિલ્મ છે, છેલ્લે બે હજાર અઢારમાં રિલીઝ થઈ હતી અને તે પણ ફ્લોપ થઈ ગઈ હતી. તે પછી શાહરૂખ ખાન લગાલગાટ પાંચ વર્ષ સુધી મોટા પડદેથી ગાયબ રહ્યો હતો. જોકે વર્ષ બે હજાર ત્રેવીસમાં તેની એક સાથે ત્રણ ફિલ્મો રિલીઝ થઈ હતી, પરંતુ ત્યાં સુધીમાં તો રણવીર શાહરૂખથી બહુ આગળ નીકળી ગયો છે. ટ્રેન્ડ વર્તુળોના જણાવ્યા અનુસાર અત્યારની જનરેશનને શાહરૂખ કરતાં રણવીર વધારે અપીલ કરી શકે છે, તો ખાસ કરીને ફેશનથી માંડીને ઓટોમોબાઈલ સહિતની અનેકવિધ બ્રાન્ડ્સ રણવીરને પહેલી પસંદગી આપે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.